પારડી આઈટીઆઈમાં અભ્યાસ કરતો પરવાસાનો યુવાન રાત્રે ફળિયામાં જાઉં છું કહીને નીકળ્યા બાદ શું બન્યું? પારડી તાલુકાના પરવાસા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતો અને આઈટીઆઈમાં અભ્યાસ કરતો હરતીશ મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ, જે રાત્રિના જમી પરવારી ઘરેથી ફળિયામાં જાઉં છું કહી નીકળ્યો હતો. જે બાદ તે મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા પરિવારે તેના મોબાઈલ પર ફોન કરતા ઉપાડ્યો ન હતો, જેથી પરિવારે શોધખોળ કરી હતી. જે બાદ બીજા દિવસે ફળિયામાં રહેતા રાકેશભાઈ પટેલના ખેતરમાં લીમડાના ઝાડ સાથે હરતીશ પટેલ ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો, જેની જાણ પારડી પોલીસને કરતા સ્થળ ઉપર દોડી આવી હતી અને યુવકની લાશનો કબજો લઈ પીએમ માટે પારડી સીએચસી ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે કયા કારણસર યુવકે આપઘાત કર્યો તેનું રહસ્ય અકબંધ રહ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.